હેલો બહેનો, જય સ્વામિનારાયણ. આ ઘઉંનો જાડો લોટ છે, તેમાં થોડોક રવો નાખેલો છે અને થોડુંક તેલ નાખી દીધું છે મોણ માટે. ગરમ પાણીથી બાંધવાનું છે લોટને લાડવાનો. ટોપરું, કાજુ, બદામ, કિસમિસ ખમણી લીધું છે. હવે લોટ બાંધી લઉં અને પછી તળવાના છે મુઠિયાને. હવે આ લોટ બાંધી લીધો છે, ધીમે ધીમે મુઠિયા બનાવી નાખવાના છે. આવી રીતે બનાવવાના. હવે તેલ પણ આવી ગયું છે એટલે ધીમા ગેસે તળવાના છે. આ બની ગયા છે, નાખી દીધા છે. ધીમા ગેસે તળ તળાવા દેવાના છે. આવી રીતે ધીમે ધીમે ફેરવી નાખવાના. કોને લાડવા ફેવરેટ છે? આ ગણપતિ બાપાને ઝારવાના છે. જેને ફેવરેટ હોય, ભાવતા હોય તો લાઈક કરો, ફોલો કરો અને કોમેન્ટ કરો. બધા બની ગયા છે. હવે ધીમે ધીમે તળી નાખવાના છે. ત્યાર પછી ઘી મૂકીને ગોળ નાખીને પાક લેવાનો છે. હવે તળાઈને પછી ઠરે ત્યાર પછી મિક્સરમાં નાખીને બારીક કરવાનું છે. હવે આ તળાઈ ગયા છે અને તેને મિક્સરના બાઉલમાં નાખી મુઠિયાનો ભૂકો કરી નાખ્યો છે મિક્સરમાં અને ટોપરું, કિસમિસ, કાજુ કટકા કરીને નાખી દીધા છે અને ઘી મૂકી દીધું છે. આમાં ગોળ નાખવાનો છે, પાક લેવાનો છે ગોળ લાડુનો. હવે ગોળ નાખી દીધો છે. ફીણા જેવું ન વળે, ફીણા ફીણા મળે થવા, પાક આવી જાય ને એટલે પછી મિક્સ કરવાનો છે આ ભૂકો. પાક આવવાનો ચાલુ થઈ ગયો છે. હવે પાક આવી જાય એટલે મિક્સ કરી દેવાનું છે. કોને કોને લાડવા ભાવે છે કોમેન્ટ કરો. હવે પાક આવી ગયો છે, હવે મિક્સ કરી દેવાનું છે. હવે આવી રીતે આમાં નાખી દેવાનું છે ને મિક્સ કરી દેવાનું છે. હવે આવી રીતે મિક્સ કરી દેવાનું. જો આ હવે લાડવા બનાવવાના છે ચૂરમાના. ચાલો બહેનો, હવે આ લાડવા બની ગયા છે. હું બતાવું તમને ચૂરમાના લાડવા. ચાલો ખાવા. કોના કોના ફેવરેટ છે કોમેન્ટ કરજો.